નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ડીસા તથા તેના તાબા હેઠળ આવતી સંસ્થાઓ અને દાંતીવાડા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની આવેલી વિવિધ ભરતીઓ જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, માનદ સેવા અંતર્ગત અહીંયા વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ડીસા તથા તેના તાબા હેઠળ આવતી સંસ્થાઓ અને દાંતીવાડા ખાતે જણાવ્યા મુજબના એનસીવીટી, જીસીવીટી, સીટીએસ, જીએસડીએમ, એનએસક્યુએફના વિવિધ કોર્સમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે તદ્દન હંગામી ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ અંતર્ગત મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે જણાવેલ ગ્રુપ મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઇંગ્લિશ સબ્જેક્ટ માટે અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA એમએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ફરજનું સ્થળ તેમજ અરજી સ્વીકારવાનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. ITI Deesa, Tharad, Vav, Dhanera, Bhabhar, Kankrej, Deodar, Lakhani, Suigam અને ITI Dantiwada અંતર્ગત મિત્રો, અહીંયા ઇંગ્લિશ સબ્જેક્ટ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ગાર્મેન્ટ ગ્રુપ માટે જીએસડીએમ એનએસક્યુએફ અંતર્ગત મિત્રો જગ્યા છે, જેમાં ITI Deesa અંતર્ગત અહીંયા જગ્યા છે. સંલગ્ન કોર્સમાં ડિગ્રી મેળવેલ હોય તેમજ એક વર્ષનો ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો ITI અથવા એપ્રેન્ટિસ કરેલ હોય તો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો, ગાર્મેન્ટ ગ્રુપ માટે. ત્યારબાદ મિત્રો, beauty culture and hair dresses group માટે ITI Deesa અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સંલગ્ન કોર્સમાં ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો, ITI અથવા એપ્રેન્ટિસ કરેલ હોય તો 3 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ મિત્રો, beauty culture and hair dresses ગ્રુપના સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે. ત્યારબાદ મિત્રો, ઇલેક્ટ્રિકલ ગ્રુપ માટે જીએસડીએમ એનએસક્યુએફ અંતર્ગત મિત્રો, ITI Dantiwada અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો સંલગ્ન કોર્સમાં ડિગ્રી મેળવેલ હોય તો એક વર્ષનો ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો, ITI અથવા એપ્રેન્ટિસ કરેલ હોય તો 3 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ ઉમેદવારો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. લાયકાતના ધોરણો મિત્રો, એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત કરેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબ રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારે તારીખ 3/10/2024 સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં, તેમજ તે મુજબનું લેખિતમાં એક એફિડેવિટ બાહેંધરી પત્ર આપવાનું રહેશે મિત્રો. વધુમાં અંતિમ કોલમમાં દર્શાવ્યા મુજબ જે તે ગ્રુપ માટે અરજી સંલગ્ન ITI ખાતે મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરી તે મુજબ અલગ અલગ જે ITI માટેની જગ્યાઓ છે મિત્રો, તે મુજબ સંલગ્ન જે અરજી સ્વીકારવાનું સ્થળ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો, ઇંગ્લિશ સબ્જેક્ટ માટે તેમજ અલગ અલગ જે ગ્રુપ છે તેના અંતર્ગત. તો આગળ વાત કરશું મિત્રો બીજી એક ITIમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઔદ્યોગિક તાલીમ સંસ્થા ઝંખવાવ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા ઝંખવાવ ખાતે નીચે મુજબના વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાની તદ્દન હંગામી તથા કામચલાઉ ધોરણે જરૂરિયાત હોય તે માટે ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબ વ્યવસાય માટે શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવાઓ સાથે નીચે જણાવેલ સરનામે તારીખ 23/9/2024ના રોજ સવારે 11થી 1:30 કલાક દરમિયાન, 1:30 વાગ્યા દરમિયાન વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. હાજર ઉમેદવારોની મેરિટ અનુસાર પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે તેમજ સરકારશ્રીના પ્રવર્તમાન ધોરણો મુજબ કલાક દીઠ રૂપિયા 90 તેમજ મહત્તમ 6 કલાક લેખે દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન અહીંયા ચૂકવવામાં આવશે મિત્રો. સીટ્સ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. વિગતવાર જોઈએ મિત્રો, કયા ટ્રેડ માટેની ભરતી છે તો બેઝિક કોસ્મેટોલોજી માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેઝિક કોસ્મેટોલોજી અથવા તો hair and skin care NCVT, GCVT, ITI, RVTI અને સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ અથવા તો ડિપ્લોમા ઇન બ્યુટી કલ્ચર અને સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. હેલ્થ એન્ડ સેનિટરી ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અધિકૃત સંસ્થામાંથી સંબંધિત ટ્રેડનો NCVT, GCVT દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ પાસ થયેલ તથા સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. રૂબરૂ મુલાકાતનું ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા ઝંખવાવ સીએચસીની બાજુમાં, માંડવી ઝંખવાવ રોડ, મુ પોસ્ટ ઝંખવાવ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત ખાતે મિત્રો હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. તારીખ 23/9/2024ના રોજ સવારે 11થી 1:30 વાગ્યા દરમિયાન મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી અંતર્ગત. તો મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ITIમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સમી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો નિયામક શ્રી રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સમી, જિલ્લો પાટણ ખાતે જુદા જુદા NCVT, GCVTના વ્યવસાયો માટે હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર ટ્રેડ માટે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય અથવા તો સંસ્થાને જરૂર જણાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની તદ્દન હંગામી રીતે માનદ સેવાઓ એટલે કે ઓનોરેરિયમ માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. પીરિયડ દીઠ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ મુજબ એક કલાકના રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો.
લાયકાતના નિયમો ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે તેમજ સીડ્સ પાસ ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વધુમાં ધોરણ 10 પછીના 2 વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને ધોરણ 12ના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી ઇન્સ્ટ્રક્ટર જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની તદ્દન હંગામી ધોરણે માનદ સેવાઓ એટલે કે ઓનોરેરિયમ માટે અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA બીએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પીરિયડ દીઠ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ આગળ વાત કરી તે મુજબ અહીંયા માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, ઉમેદવારે શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તમામ આધારભૂત પુરાવાઓ સાથે સંસ્થામાં રૂબરૂ જમા કરવાની રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર ફરજિયાત આપવાનો રહેશે મિત્રો. તેમજ આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈ અન્ય સેવા વિષયક હક દાવો કરી શકશે નહીં તે મુજબનું લેખિતમાં એક એફિડેવિટ અથવા તો બાંહેધરી પત્રક આપવાનું રહેશે. સંસ્થામાં રૂબરૂ અરજી આપવાની છેલ્લી તારીખ 23 સપ્ટેમ્બર 2024 રહેશે. મિત્રો, રૂબરૂમાં અરજી આપવાનું સરનામું તમે નોંધી લેશો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, સમી બસ સ્ટેશન રોડ, જિલ્લો પાટણ, 384245 પિનકોડ છે. મિત્રો, ત્યાં તમારે અરજી જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની, પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે તેના અંતર્ગત મિત્રો રૂબરૂમાં અરજી આપવાની રહેશે 23/9/2024 સુધીમાં. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે આઈટીઆઈમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કાંકરેજમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કાંકરેજ ખાતે નીચે જણાવ્યા મુજબના લાંબા ગાળાના વ્યવસાયોમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ તથા ખાલી પડનાર નિયમિત જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી મેરિટ લિસ્ટ તૈયાર કરી વચગાળાના વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની એટલે કે મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોઈએ તો સુઈંગ ટેકનોલોજી માટે મિત્રો એસઆઈની જગ્યા છે, જેમાં સંલગ્ન કોર્સમાં ડિગ્રી મેળવેલ હોય તેમજ એક વર્ષનો અનુભવ, ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો તેમજ આઈટીઆઈ કરેલ હોય તો 3 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. કોસ્મેટોલોજી ગ્રુપમાં મિત્રો જગ્યા છે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે, જેમાં સંલગ્ન કોર્સમાં ડિગ્રી મેળવેલ હોય તો એક વર્ષનો, ડિપ્લોમા માટે 2 તેમજ આઈટીઆઈ કરેલ હોય તો 3 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને મેરિટ દીઠ રૂપિયા 90 લેખે, મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા 540ના દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, ઉમેદવારે તારીખ 23 સપ્ટેમ્બર 2024 સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે અરજી કરવાની રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ઉમેદવારોને કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં તે મુજબનું લેખિતમાં એક બાંહેધરી પત્રક પણ આપવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કાંકરેજમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.